નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે અગરબત્તીનો ધુમાડો સિગારેટના ધુમાડા કરતાં વધુ ઝેરી છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ચોમાસાની શરૂઆત સાથે જ નાગપંચમીથી રક્ષાબંધન અને જન્માષ્ટમી સુધીના તહેવારોની મોસમ શરૂ થાય છે, ત્યારે ઘરો અને મંદિરોમાં અગરબત્તીઓનો ઉપયોગ નોંધપાત્ર રીતે વધી જાય છે. તેનો સુગંધિત ધુમાડો ઘણીવાર શુદ્ધતા, શાંતિ અને આધ્યાત્મિક વાતાવરણ સાથે સંકળાયેલો હોય છે. જોકે, તાજેતરના વૈજ્ઞાનિક સંશોધનો ચિંતાજનક ચિત્ર રજૂ કરે છે. એક નવા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે અગરબત્તીઓ સળગાવવાથી નીકળતો ધુમાડો સિગારેટના ધુમાડા કરતાં વધુ સ્વાસ્થ્ય જોખમો પેદા કરી શકે છે, ખાસ કરીને ફેફસાં અને શ્વસનતંત્ર માટે. South China University of Technology અને China Tobacco Guangdong Industrial Railway Company દ્વારા સહયોગથી હાથ ધરવામાં આવેલા આ સંશોધનમાં સૂચવવામાં આવ્યું છે કે ધૂપના ધુમાડાના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાથી ફેફસાના કેન્સર થવાનું જોખમ વધી શકે છે. અલ્ટ્રા-ફાઇન કણો, એક શાંત ખતરો. અભ્યાસમાં માનવ શરીર પર ધૂપ અને સિગારેટના ધુમાડાની અસરોનું વિશ્લેષણ અને સરખામણી કરવામાં આવી હતી. ચિંતાજનક રીતે, અગરબત્તીના ધુમાડામાં નવ્વાણું ટકા અતિ-ફાઇન અને સૂક્ષ્મ કણો જોવા મળ્યા. સૂક્ષ્મ પ્રદૂષકો જે ફેફસામાં ઊંડે સુધી પ્રવેશ કરી શકે છે. આ કણો માત્ર હાનિકારક નથી, પણ લાંબા સમય સુધી ઘરની અંદરની હવામાં રહી શકે છે, જે તેમને નિયમિતપણે શ્વાસમાં લેનારાઓ માટે સતત ખતરો બનાવે છે.
ઝેરી સંયોજનો ઓળખવામાં આવે છે. સંશોધકોએ શોધી કાઢ્યું કે ધૂપના ધુમાડામાંથી નીકળતા કણોમાં મ્યુટેજેનિક, જીનોટોક્સિક અને સાયટોટોક્સિક સંયોજનોનો સમાવેશ થાય છે. આ શબ્દો એવા પદાર્થોનો ઉલ્લેખ કરે છે જે ડીએનએમાં પરિવર્તન લાવી શકે છે, આનુવંશિક સામગ્રીને નુકસાન પહોંચાડી શકે છે અને કોષોને નુકસાન પહોંચાડી શકે છે અથવા મારી શકે છે, જે બધા કેન્સરના વિકાસ સાથે સંકળાયેલા છે. ફેફસાં ઉપરાંત આરોગ્ય જોખમો બળતરા, વાયુમાર્ગમાં બળતરા અને ફેફસાના ક્રોનિક રોગો જેવી શ્વસન સમસ્યાઓ ઉપરાંત, ધૂપનો ધુમાડો આંખો અને ત્વચાને પણ નુકસાન પહોંચાડી શકે છે. સતત સંપર્કમાં રહેવાથી ખંજવાળ, બળતરા, લાલાશ અને એલર્જીક પ્રતિક્રિયાઓ થઈ શકે છે. આત્યંતિક કિસ્સાઓમાં તે લાંબા ગાળાની દ્રષ્ટિની ક્ષતિમાં પણ ફાળો આપી શકે છે. સાવધાની માટે અપીલ. જ્યારે ધૂપ લાકડીઓ સાંસ્કૃતિક અને ધાર્મિક પ્રથાઓમાં ઊંડા મૂળ ધરાવે છે, અભ્યાસ લોકોને સાવધાની સાથે તેનો ઉપયોગ કરવા વિનંતી કરે છે, ખાસ કરીને બંધ, નબળી હવાની અવરજવરવાળી જગ્યાઓમાં. કુદરતી હવા શુદ્ધિકરણ, આવશ્યક તેલ અથવા હર્બલ ધૂપ જેવા વિકલ્પો આરોગ્ય સાથે સમાધાન કર્યા વિના આધ્યાત્મિક વાતાવરણ જાળવવા માટે સલામત વિકલ્પો હોઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.